સુરત શહેરમાં આભ ફાટ્યો હોય તેવી સ્થિતિ. સવારે 8થી 10 દરમિયાન માત્ર 2 કલાકમાં પોણા ઇંચની વરસાદને લીધે શહેરમાં ચારેકોર જળબંબાકાર, મિનીપુર જેવી હાલતને લીધે જનજીવન થંભી ગયું. તમે તરતું શહેર વેનિસ જોયું નથી? જોયું તો આજનું સુરત જોઈ લો. એસએમસી એ ફ્રીમાં વેનિસ જોવાનો લાવ્યો આપ્યો. સ્માર્ટ સિટી સુરતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેટલા ઇંચ વરસાદને ખમી શકે એવું બન્યું છે? 4 કલાકમાં 6 ઇંચ વરસાદમાં તો તુરંત થઈ ગયું. 4 કલાકમાં 10 વરસાદ પડે તો સ્માર્ટ સિટીના નામનો નાખવાનું તો આ કરોડોનો ખર્ચ. સુરતને વેનિસ જેવું તરતું શહેર બનાવવામાં ફરીએ તો કેવું?